નીતિ આયોગના સભ્ય એટલે કે હેલ્થ ડોક્ટર વીકે કે પોલે પાછલા સપ્તાહે જણાવ્યું હતું કે ભારતમાં વૈજ્ઞાનિક સમૂહ કોરોના વાયરસના નવા સબ ઝીણવટપૂર્વક તપાસ કરી રહ્યા છે રાજ્યોએ કોવિડ ટેસ્ટિંગ અને સિસ્ટમને મજબૂત કરવાની આવશ્યકતા છે તો હાલ માટે એટલું જ મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઈક કરી દેજો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બે લાઇકન દબાવી દો જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે